નર્મદા પરિક્રમા ગત તારીખ 29 માર્ચ શરૂ થઈને આગામી 27મી એપ્રિલ સુધી ચાલશે. લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુ ભક્તોએ મા નર્મદા પરિક્રમાની કરી ધન્યતા અનુભવી. 20મી એપ્રિલ 2025ના રોજ સવારે 8 કલાકે 11,600 અને 8થી 12 બપોરના કલાકમાં 1323 હેડ કાઉન્ટ ટોટલ પરિક્રમાવાસીઓએ 7,14,781 નોંધાયા. ગુજરાત રાજ્યના નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકાના રામપરા ઘાટથી શ્રી રણછોડરાય મંદિર અને તિલકવાડાથી પ્રારંભ થતી ઉત્તરવાહિની નર્મદા પરિક્રમા પંચકોશી શાંતિપૂર્ણ માહોલમાં સરળ અને સ્મૂથ રીતે ચાલી રહી છે. આ 14 કિલોમીટરની પરિક્રમા કરવા માટે લોકોનું ઘોડાપૂર ઉમટી પડે છે અને શનિ રવિના રજાના દિવસોમાં લોકો મોટી સંખ્યામાં આવે છે, જેને પગલે જિલ્લા કલેક્ટર શ્રી એસ.કે. મોદી દ્વારા કરાયેલી અપીલની પણ અસર જોવા મળી રહી છે અને ભક્તો સુચારુ રીતે હાલમાં પરિક્રમા કરી રહ્યા છે. આ પરિક્રમાને હવે માત્ર એક સપ્તાહનો સમય બાકી છે, જેના પગલે વહીવટીતંત્ર દ્વારા ભીડને નિયંત્રણ અને પરિક્રમાવાસીઓને તકલીફ ન પડે તે માટે સુચારુ અને સુદૃઢ આયોજન ઘડી કાઢવામાં આવ્યું છે. જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુંબે દ્વારા પણ વધારાનો પોલીસ ફોર્સને ડે નાઇટ ગોઠવવામાં આવ્યો છે. એ જ રીતે જિલ્લા કલેક્ટરના સૂચનાને ધ્યાને રાખી આ પરિક્રમાનો કાયદો વ્યવસ્થાને સરળ સંચાલન માટે મહેસૂલ વિભાગ દ્વારા આસપાસના જિલ્લાઓમાંથી 4 નાયબ કલેક્ટર અને 8 જેટલા મામલતદારને પરિક્રમા ખાસ વધારવાની ફરજો સોંપીને જિલ્લા કલેક્ટર દ્વારા આદેશ કરવામાં આવ્યો છે. સાથે સાથે વહીવટી તંત્રના જિલ્લાના કર્મચારી અધિકારીઓ પણ પરિક્રમા પૂર્ણ થાય ત્યાં સુધી ફરજો સોંપવામાં આવી છે. આ તમામ અધિકારી કર્મચારીઓ પરિક્રમાના નોડલ અધિકારી અને ડીઆરડીએના જે.કે. જાદવના સતત માર્ગદર્શન, સંકલન અને મોનિટરિંગ દ્વારા પરિક્રમા સરળ રીતે હાલમાં ચાલી રહી છે. જે.કે. જાદવ દ્વારા પણ 5 વાર પરિક્રમા કરવામાં આવી છે. નર્મદા પરિક્રમાનો લોકો શ્રદ્ધાળુઓને ઘેલું લાગ્યું છે. પ્રાકૃતિક નૈસર્ગિક વાતાવરણના ખળખળ વહેતી માં નર્મદા દર્શન સાથે પરિક્રમા કરીને લોકો ધન્યતા અનુભવે નર્મદા હરના નાદ સાથે પરિક્રમા કરી રહ્યા છે. આજે 20મી એપ્રિલ 2025ના રોજ રાત્રિથી સવારના 8 કલાકે 11,600 અને સવારે 8થી બપોરના 12 કલાકે 1323 હેડ કાઉન્ટ થયા હતા અને કુલ ટોટલ પરિક્રમાવાસીઓ 7,14,781 જેટલા નોંધાયા છે. બીજી ભીડ વધી જતા હજારોની સંખ્યાથી પસાર થઈ ચૂક્યા છે. નર્મદા પરિક્રમા શ્રદ્ધાળુઓ ભક્તો આસ્થા શ્રદ્ધાનું કેન્દ્ર બની પરિક્રમામાં પિયરિયું જેમ લોકો મોટી સંખ્યામાં ઉમટી રહ્યા છે. પરિક્રમામાં સરકારી કર્મચારીઓ, અધિકારીઓ, પદાધિકારીઓ, મહિલાઓ, બાળકો, સિનિયર સિટીઝન પણ પરિક્રમા નિરાંતે શાંતિપૂર્ણ માહોલમાં પૂરા ભક્તિભાવ સાથે નર્મદા હરના નાદ સાથે કરી રહ્યા છે અને લોકો મોબાઈલમાં સેલ્ફી, વિડીયો, ફોટો કેદ કરીને કાયમી યાદગીરી માટે લઈ રહ્યા છે. આ એક મહિનાનો ચાલનારી પરિક્રમા હવે તેમના અંતિમ તબક્કામાં પહોંચી છે, જે 27મી એપ્રિલ શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થશે તેવો વહીવટી તંત્ર વિશ્વાસ વ્યક્ત કરી રહ્યો છે.
મારું નામ કવિતા ઠક્કર છે. લાસ્ટ યર્સ પણ આવી હતી અને આ વર્ષે મારું બીજું વર્ષ છે. ગયા વર્ષે આવ્યા ત્યારે થોડી તકલીફ હતી અંધારાની ને અહીંયા જ્યારે માંગરોળથી આગળ જઈએ ત્યારે, પણ આ વખતે તો બહુ જ સારી વ્યવસ્થાઓ છે. અહીંયા લોકલ પબ્લિક, પોલીસનો બહુ જ સારો સાથ સહકાર છે અને અમને જરા બી તકલીફ નથી પડી. ઇવન બોટથી ક્રોસ કરવા માટે બી અમે પેપરમાં અને ન્યૂઝપેપરમાં સાંભળ્યું હતું કે અહીંયા બહુ લાઈનો છે, પણ અહીંયાની વ્યવસ્થા બહુ સારી છે અને બહુ સારી રીતે અમારી યાત્રા સંપન્ન થઈ ગઈ. નર્મદે હર.
हम नासिक से आए, हम सब साइकिल चलाते हैं। अपने पर्यावरण को बचाना अपनी जिम्मेदारी है, जैसे कि अपना फिटनेस भी मेंटेन करना चाहिए। आज उत्तर वाहिनी नर्मदा परिक्रमा के लिए हम सब साइकिलिस्ट ग्रुप आए हैं और यहाँ आके बहुत अच्छा लग रहा है कि यहाँ का जो प्रशासन है बहुत ही स्वच्छता और व्यवस्था इतनी अच्छी की है कि हम अपने आप चलते रहे और हम ये संदेश लेके जा रहे हैं कि जो नर्मदा मैया है उसको स्वच्छ रखना ये सबकी जिम्मेदारी है। तो अपना अगर जल ही तो जीवन है, हम सबको पता है, तो अपने जीवन को अगर बचाना है, अपने नर्मदा मैया को स्वच्छ रखना ये सबकी जिम्मेदारी है। पेड़ लगाओ, पेड़ बचाओ, नर्मदे हर हर। हम सब 12 मेंबर हैं नासिक से और हमारे ग्रुप के अभी एक मेंबर है, वो पिछले हफ्ते में ही साइकिल चलाते हुए नासिक से यहाँ तक आए थे। यहाँ आके उन्होंने उत्तर वाहिनी नर्मदा परिक्रमा की। जब हमने भी सुना है उनके बारे में तो हमको भी लगा कि चलो हम भी एक संदेशा लेके चलते हैं।
માં નર્મદાની પરિક્રમા દરમિયાન જે સુવિધા તંત્ર દ્વારા જે ઊભી કરવામાં આવી છે, જે રસ્તાઓનું નિર્માણ કરવામાં આવ્યું છે તે ખૂબ જ સરાહનીય છે. ખૂબ જ સરસ સુવિધા, દરેક જગ્યા ઉપર પાણીની વ્યવસ્થા, ચા નાસ્તાની આરામની વ્યવસ્થા, આ ગરમીની અંદર પંખાની વ્યવસ્થા આ ગાઢ જંગલ જેવા વિસ્તારમાં પણ કરેલ છે. જેમાં નર્મદાનું મહત્ત્વ હજુ ઘણું સરકાર પ્રયત્ન કરી રહી છે તો હજી વધશે અને હજી યાત્રાળુઓ પણ વધશે એવી અમે દરેકને વિનંતી કરીએ કે હજુ આ પરિક્રમાના હજુ દિવસો બાકી છે તો એમાં લાભ લેવો. કોઈ પ્રકારની તકલીફ એક ટકો પણ પડતી નથી અને ખૂબ જ સુંદર, વ્યવસ્થિત અને શાંતિપૂર્ણ યાત્રા થઈ રહી છે.
તે અમે આ પરિક્રમા કરવા આવ્યા છીએ. ખૂબ જ સરસ માહોલ વચ્ચે પરિક્રમાનો જે માર્ગ બનાવ્યો છે તે ખૂબ જ સુંદર બનાવ્યો છે. બ્રિજનું કામ બી સરસ કરેલ છે. તેમજ જ્યાં ત્યાં સેવા આશ્રમ જે છે એ બી ખૂબ સરસ સેવા કરી રહ્યા છે. અમારી પ્રથમ પરિક્રમા છે, પણ ખૂબ જ સરસ આયોજન છે. સાથે સાથે પોલીસના જે પ્રોટોકોલ છે, સુરક્ષા છે. અમે રાત્રે 3 વાગે શરૂ કરી હતી, પણ સતત દરેક જગ્યાએ પોલીસનું પ્રોટોકોલ જળવાયેલ છે અને ખૂબ જ સુંદર મજાનું આયોજન કરેલ છે. ખૂબ જ સરસ લાગ્યું.